એમાં શું છે, આખો યુગ પરિવર્તિત થાય ને તો આવું બધું થાય. આપણો આપણો બદલાવ અંદરથી બદલાવ આવવા માંડે, એટલે આપણને ખબર ન પડે આપણે કઈ બદલી ગયા એ. બરાબર. હમણાં આપણે વજીફાઈ છે એની ભાણકી કેનેડા છે, તો એના સંબંધમાં કોઈકના લગ્ન હતા તો ઇન્ડિયા આવ્યા હતા, તો રળિયાત કાકી ત્યાં ચા પીવા બોલાવ્યા હતા, ત્યાં ગયા. એ ભાણકીને પાછી નાની એવી ભાણકી, છ સાત વર્ષની, એનો જન્મ જ ત્યાં થયેલો કેનેડા. તો એ અહીંયા રળિયાત કાકીને જોઈ ગયા તો કે ઓ my God, કે ઓલ્ડ લેડી લેડી સ્મોકિંગ. રળિયાત કાકીને શું એમાં ખબર પડે? એટલે એણે બીજાને પૂછ્યું કે આ ભાણકી શું બોલી હતી? એટલે એને કીધું કે આ ગૌઢી ડોહી બીડી પીવે છે એમ. હવે ખરેખર રળિયાત કાકી શું કરતા હતા? બહાર ભઠ્ઠો કરીને ફળિયામાં અને ઓલા રીંગણા શેકતા હતા ઓળો કરવા હાટુથી, અને ઓલી ફૂંકણી મારતા હતા ફૂકેથી. આણે ક્યાંથી આ ભાણકીએ જોયું હોય એવું બધું? એને મોટી મોટી સિગારેટ કેનેડામાં જોયું હોય તો એને એમ કે આ સિગારેટ પીવે છે. આવું બધું યુગ પરિવર્તન થાય ને ત્યાં આવું બધું થાય. આ પંદર વીસ વર્ષ સુધી હાલ છે. જૂની પેઢી અદૃશ્ય થઈ જાય પછી બધું પાછું થાળે પડી જાય.